શામજીભાઈ, ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
તો શામજીભાઈ, આ છે ને અમારા ગામ ચોબારીનું ચોમખી ધામ કહેવાય એમ.
ચુમખી.
હા, ચોમખી ધામ, બરાબર.
અચ્છા.
એમાં અમારે અહીંયા કને નદી છે એક, એ નદીનું નામ છે ચાંગ નદી.
અચ્છા. ચાંગ નદી.
હા, બરોબર. અને આ ચોમખી ધામ અહીંયા કને આવો આરામથી ધીમે ધીમે.
અચ્છા.
તો આ છે ને આ યજ્ઞકુંડ છે, અને એમાં પણ આ અહીંયા કને છે ને રાજસૂય યજ્ઞ કર્યો હતો પાંડવોએ.
પાંડવોએ.
હા, બરોબર.
બરોબર.
અને જ્યારે એ આની યજ્ઞકુંડ છે ને એની અંદર આહુતિ આપતા હતા ને, તો એમણે વ્યવસ્થા એવી ગોઠવી હતી કે આ બારી દેખાય ને આર્યા, આ અહીંયા કને આવી રીતની વિન્ડો હતી.
હમ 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 આ
આવો નીચે આવો, આવી જાઓ, આવી જાઓ, અહીંયા આવી જાઓ.
અચ્છા અચ્છા.
આ જે વિન્ડો છે ને, આ વિન્ડોમાંથી ઘીની નદી આવતી, મતલબ ઘી અહીંયાથી અહીંયાથી આવતું એમ, બરાબર.
હમ ઓ આવતું તું.
કારણ કે કદાચ માણસની હવે પાંડવોની હાઇટ જે રીતે હોય એ રીતે એને મુબારક, કારણ કે હવે આપણાને તો સાડા પાંચ હજાર વર્ષ પહેલાંની એ આપણે પરફેક્ટ નથી કહી શકતા.
હા, અચ્છા, આ વાત છે. જી
તેમ છતાં મારું અનુમાન એવું છે કે અહીંયાથી છે ને જે વેદીની અંદર યજ્ઞકુંડમાં ઘી અહીંયાથી આવતું હશે, બરાબર.
જી આવતું હશે.
તો તમે જે ઓલી પાંડવોને ઓલું ગાતા હતા ને એ એક સંભળાવો હમણાં.
હમ પેલા તો હું બધે એક વાત કરી દઉં કે પાંડવોએ જ્યારે રાજસૂય યજ્ઞ કર્યો ને ત્યારે આમાં ભગવાને બધાને એકત્રિત કર્યા, પાંડવો અને કૌરવોને.
હા હા હા
એમાં યજ્ઞમાં તો સારા માણસ જોઈએ ને ખરાબે જોઈએ ને, એટલે જે માણસની મનોવૃત્તિ છે ને એના ઉપર આ વાત છે કે માણસ જેવો વિચારે ને એવું આ જગતમાં બધું પડ્યું છે.
હા હા, બરાબર. હા હા
તો ભગવાન કૃષ્ણએ રાજા ધર્મને એવું કામ સોંપ્યું કે આપણે યજ્ઞમાં પાંચ માણસ એવા લઈ આવો કે આ યજ્ઞમાંથી વાટકી ન જવી જોઈએ.
હા હા
હારા એવા ખરાબ માણસ લઈ આવો કે ધોકો લઈને ઊભા જ હોય, આમાંથી કોઈ ચોરી ચપાટી ન થઈ જાય, તમે એવા પાંચ ખરાબ લઈ આવો.
હા હા હમ
દુર્યોધનને એના વિચારોથી અલગ સોંપ્યું કામ કે તમે પાંચ સારા માણસ લઈ આવો કે યજ્ઞમાં આવેલા બધા મહેમાનોનું સત્કાર કરે.
હા હા હા, બરાબર.
એટલે પછી દુર્યોધન ગયો સારા માણસ ગોતવા.
હમ હમ
જ્યાં જાય ને એ કે આપણાથી સારો કોણ છે?
હા
હું જ સારો છું, બીજો કોઈ જગતમાં સારો જ નથી. એની વિચાર દ્રષ્ટિ એ હતી કે મારાથી માથે કોઈ જગતમાં સારો માણસ નથી.
હા હા હા
એ હાજે એમને પાછો આવ્યો.
હા
અને આ બાજુ જે રાજા ધર્મ ગયા હતા ખરાબ માણસ પાંચ ગોતવા માટે, એને કોઈ ખરાબ માણસ ન જડ્યો.
હા હા
એ કે હું ખરાબ જગતમાં ગોતવા નીકળ્યો છું, મારાથી ખરાબ કોઈ છે કોણ?
હા
એટલે બે આદમી બે પાછા આવ્યા, બે ને માણસ ન જડ્યા.
હમ
એટલે મારો કહેવાનો મતલબ કે જેવા માણસના વિચાર, જે માણસ જે વિચારે છે ને એ પ્રમાણે એને મળી રહે.
હમ હા હા હમ
બહુ સારું મહારાજ, આ તમે મને યજ્ઞકુંડના દર્શન કરાવ્યા.
હા,
ખરેખર હું મારી જાતને ભાગશાળી માનું છું કે તમારા થકી મને મને આ ખરેખર
ના ના, એ મારી ફરજ છે ને. એટલે જેની પાસે જે હોય નહીં બતાવે. તમારા કને મેકન દાદાનું ધ્રંગ ત્યાં ધામ છે, બરોબર.
જી હા જી જી હો
તો તમે મેકન દાદાના દર્શન કરાયા. અમારે ત્યાં કને અહીંયા કને યજ્ઞકુંડ છે, તો યજ્ઞકુંડ જેના પાસે જે હોય એ દર્શન કરાવે.
જય હો જી હોય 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 હોય
હવે તમારા પાસે જે ભગવાને સરસ્વતી આપી છે, તો એ રીતે એ પાંડવોની તમે તમે રસ્તામાં જે વાત કરતા હતા.
જી જી હા, એ પાંડવોની એક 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 રચના આપણે કરી નાખી એક બે લીટીમાં.
હા, એ કરે. હા, જરૂર. અરે
પછી પાંડવો છેલ્લે ભગવાન કૃષ્ણ આપણે ભાલકામાં પોતાનું દેહનો ત્યાગ કર્યો, તે પછી એમને મોડા મોડા સમાચાર મળ્યા કે ભગવાન કૃષ્ણ સ્વધામ જતા રહ્યા છે.
હા હા હમ
એટલે અર્જુનને મૂકે છે તપાસ કરવા માટે.
હમ
તો અહીંયા યાદવા સડી થઈ હતી.
હા.
જોયું કે આ તો બહુ ભયંકર, અંદર યાદો છપ્પન કોટી યાદો અંદર અંદર કપાઈને મરી ગયા.
હમ હા
પછી આવે છે ભાલકા, તો એણે ભગવાનનું શરીર જોયું એટલે એમ થયું કે બહુ આવી વ્યક્તિ જો હાલી ગઈ.
હમ હા હા
એટલે પછી યાદવની સ્ત્રીઓ તો લઈને આવતા ને રસ્તામાં કાબા લૂંટી ગયા.
હા હમ
એટલે માણસે કીધું કે માણસનો માણસ બળવાન નથી, સમય બળવાન છે.
સમય પણ સમય ભણવાનું છે. હા,
સમય સમય બળવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો વહી ધનુષ વહી બાણ.
વહી બાણ. હા
પછી આવ્યા એટલે વ્યાસ પણ આવી ગયા, ભગવાન વ્યાસ વ્યાસ એણે કીધું કે પાંડવોને કે હવે તમારો પણ સમય પૂરો થઈ ગયો છે.
હમ હમ હમ
એટલે અર્જુનનો અભિમન્યુ, અભિમન્યુનો પરીક્ષિત, પરીક્ષિતને રાજ સોંપી અને પોતે હિમાલયનો કેળો લઈ લીધો.
હા પરીક્ષિત. હા
એ વખતે હિમાલયના કેળે જ્યારે જતા હતા ત્યારે કવિ દાદે એક ભજન લખ્યું છે કે હિમાલયને કેળે પાંડવ આલિયા.
હા હા
પાંડવો હિમાલયને કેળે જતા હતા એટલે ધરતીએ મા સ્ત્રીએ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું અને પાંચે પાંડવોને પૂછ્યું કે તમે જે એક ભીમની ગદાથી સો કરોડનો વધ કરી નાખ્યા, એ આ ગદા કેમ નથી તમારી હારે?
હમ બરાબર. હમ હા હા
પછી બાઈ, પણ એ બાઈ કોણ હતી?
હા
દ્રવ સતી મા ભક્તિ આ ધરા, આ એણે પૃથ્વીએ કેવો સુંદર મજાનો એને વેશ લીધો હતો.
ધરતી, પૃથ્વી. હા
એ માતાજીએ કે જેને આભના ઓઢણાને પાણી લાન પેરણા, ધરતી ઉપર એનું આ આભ છે એ ઓઢણું છે અને જે આ દરિયો છે એ એનું પેરણું.
હમ હા
એને આભના ઓઢણાને પાણી લાન પેરણા, પૂછું એણે વાણીમાં રાખી વિવેક રે રે, એવા હિમાળાને કેડે પાંડવ લિયા. ભજન ઘણું મોટો છે, આપણે છેલ્લે નામા તરફ જઈએ.
હા હા
છેલ્લે માં ધરતી પાંચે પાંડવોને એમ કે છે કે તમે જેના માટે બાજાતા એ ભૂમિકા ભીડી નથી.
હમ
આખરે તમે ઝઘડો તો આ ધરતી માથે જ કર્યો હતો ને કે મને પાંચ ગામ આપો, આ વસ્તુ આમાંથી થઈ હતી, બરોબર?
હા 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 હા
અને તમે કૌરવોને એનો છેદન કરી નાખ્યો, તો એ આજે તમારે ભેગી ધરતી ક્યાં?
હા હા
એટલે એ ઈ વેળાનો અનુભવ કેવો હશે પાંડવોને?
હા હા હમ.
એટલે કાક બાપુએ લખ્યું કે તમે જેના માટે બાજાતા એ ભૂમિકા ભેડી નથી, એટલું કહીને ચાલી ગઈ કાગ રે રે, ઈટાણાનો અનુભવ પાંડવોને પૂછજો, પાંડવોને પૂછજો.